સર્વે મતદારોને મારા રામ રામ. આકોલી, ટોભા અને પાનેસડા ગ્રામ પંચાયતના જે સર્વે મતદાતાઓ, ગ્રામજનોએ મને પ્રેમ, વિશ્વાસ અને મતના આદરપૂર્વકના થી મને જીત અપાવી છે. આ વિજય મેળવ્યો છે એ મારો વ્યક્તિગત વિજય નથી. આ જીત એ મારી મતદાતાઓની જીત છે અને પ્રેમથી હું મારા હૃદયના ઊંડાણથી જે મને જીત અપાવી છે એમનો ખૂબ ખૂબ હું આભાર વ્યક્ત કરું છું. આદરપૂર્વક હું એમને નમસ્કાર કરું છું. હવે પછી અગાઉ પણ મેં આ ગ્રામ પંચાયતમાં રહી અને વહીવટી કામ અને સેવાનો લાભ મને પ્રજાએ આપેલો છે અને હવે પછી આજ પણ મને મોકો આપ્યો છે, એ એમના સહકારથી જે મને મોકો મળશે એ વિકાસના કામોમાં હું પ્રયત્નશીલ રહીશ અને હૃદયના ઊંડાણથી હું પ્રજાનો આભાર માનું છું.